આજે વડા બની રહ્યા છે આપણા ઘરમાં, વડા, વડા, ઇડલીના વડા હોય ને એ. તો વડા બનાવવાની પદ્ધતિ તમને ખબર નહીં હોય, આવી આ એક સિમ્પલ અને સાદી પદ્ધતિ છે. આવી રીતે ચમચીને ઊંધી રાખવાની અને બરાબર છે ને? આ ચમચાને ઊંધો રાખવાનો, એના ઉપર આ રીતે આ લોંદો લઈને એમાં મૂકીને પછી આંગળાથી પછી આમ ગોળ ગોળ કરીને હોલ કરી નાખવાનું, પછી થઈ જશે. આમ તમે જોજો તો બરોબર થઈ જાય છે કે નહીં જોવાનું. આ ક્લિયર નથી આવતું લાગે છે એવું એકદમ. તો આવી રીતે એકદમ સિમ્પલ સ્ટાઇલમાં વડા બને છે, એકદમ જાતે ઘરે બનાવવા માટે એકદમ ટેસ્ટી અને કુરકુરે કહેવાય ને, કુરકુરે.
ક્રિસ્પી.
ક્રિસ્પી ક્રિસ્પી વડા અમારે બનાવે છે આરતી, તો એકદમ મસ્ત બનાવે છે વડા આપણા ઘરમાં, એમ કહેવાય ને.
ટ્રાય કરજો તમે લોકો પણ આવી રીતે.
હા.
આવો ગોળ ચમચો હોય ને, એને ઉલટો રાખીને કરવાનો, જેમ બતાવ્યું ને.
હા, ઓકે ઓકે, એટલે તમને ખબર પડી કે આ વડા જો બની ગયા છે મસ્ત. તો તમને એમ લાગતું હશે કે આ કેવી રીતે બનતા હશે, પણ એકદમ સાદી અને સિમ્પલ સ્ટાઇલમાં બનાવ્યા છે. અને તમારે જોવા હોય તો હજી એકવાર તમને બતાવી દઈએ કેવી રીતે બનાવવાનું છે.
યસ.
તો આને પહેલાં આપણે શેકાવા દઈએ એકદમ.
તળાવવાનું, ફ્રાય.
તળવા દઈએ, ફ્રાય થવા દઈએ. એકદમ શેકાઈ જાય ને, તળાઈ જાય ને એકદમ મસ્ત, એટલે લાલ થઈ જાય ને પછી એકદમ, પછી પાછા કેટલા મસ્ત કુરકુરે થાય છે, કુરકુરે ક્રિસ્પી થાય છે એકદમ.
લાલ થઈ જાય.
અને આ એનો લોટ છે, આ કેવાનો લોટ છે એ તો મને ખબર નથી.
દાળ અડદની.
અચ્છા, અડદની દાળ. એમાં હું નાખવાનું એ પણ પછી કહી દેવાનું.
મેં તો કર્યા.
નાખ્યું.
ના, એટલે ખાલી અડદની દાળ છે?
હા.
ઓકે, તો
મતલબ લોકો આમાં નાખે આદુ, મરચા, લીમડો એ બધું.
તો તમે
જેને ભાવે એ નાખવાનું, નારિયેળ ને એ બધું બી નાખે ખો.
તો તમે અત્યારે શું નાખ્યું છે?
મેં કઈ નહીં, દાળ પીસી.
કેવાની?
આ અડદની દાળ.
ઓકે, અને?
પલાળી એને 3-4 કલાક. અને પછી પીસી નાખી, પીસીને એમાં મીઠું નાખ્યું.
ઓકે.
બસ, મીઠા સિવાય કઈ નથી નાખ્યું.
બીજું કંઈ નથી, ખાલી અડદની દાળના જ છે?
હા, ખાલી અડદની દાળનું જ.
તો એના ક્રિસ્પી થાય.
હા, ચોખાનો લોટ હોય ને નાખવો હોય થોડોક તો નાખવાનો.
સરસ સરસ, તો વેરી થઈ ગયા.
થઈ ગયા.
તો પાકી ગયા એટલે નીકાળી લેવાના, કાઢી લેવાના મસ્તથી. ને હજી એકવાર તમને કેવી રીતે બનાવે છે એકદમ ચોખ્ખી રીતે બતાવવાની કોશિશ કરીશું કે જો આરામથી લ્યો. આમાંથી પહેલાં એને પાણીવાળું કરવાનું, ચમચો, હા.
પાણી વાળું કરવાનું. પાણી વાળો કરવાનો, હાથ બી પાણી વાળો કરવાનો.
ઓકે, પછી અહીંયાથી લોટ લેવાનો આટલો અને દેખાય એમ, હા, દેખાય એમ રાખો.
લેવાનો. પછી પાણી વાળી આંગળી કરી ને અહીંયા ગોળ. પછી એને આરામથી
ઓ.
એ થોડું પાણી વાળું હોય ને એટલે ઉડે.
ઓકે, પાણીવાળું હોય એટલે હાથમાં ઉઠે, ચાટા ઉડે હો ભાઈ. કેમેરો બાજુમાં લઈ જાઓ તો ચાટા ઉડે છે. આવી રીતે લેવાનો ચમચા ઉપર અને આવી રીતે ગોળ કરવાનો અને ધીમેથી એમાં રહીને અંદર મૂકી દેવાનું, કેમ કે પાણીવાળું હોય ને એટલે વધારે તેલમાં ધડબડાટી ને બહાટી છૂટે છે. તો આરામથી બનાવે છે. જો આવી રીતે આટલો લેવાનો લોટ, ઊંધી ચમચી રાખવાની, એના ઉપર આવી રીતે ગોળ ગોળ કરવાનું અને પછી આમાં મૂકી દેવાનું એટલે તળાઈ જાય. તો આવી જ રીતે મસ્ત વડા આપણે બનાવ્યા છે, અહીંયા બને છે અને ત્યાં બહાર જમવા માટે ચાલુ જ છે. અમે લોકો બધા ચાલુ જ જમવા બેસી ગયા છે અને આવી રીતે મસ્ત વડા બનાવે છે અમારે આરતી, મિતાંશના મમ્મી. તો સરસ, thank you very much, ધન્યવાદ.
જો બનાવવાનું અને કમેન્ટ કરજો.
હા, તો તમે લોકો પણ આવી જ રીતે વડા બનાવવાની ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કેવી રીતે બન્યા, સારા બન્યા કે નહીં.
બને છે કે નહીં એવા. નહીં.
ઓકે, અને બીજો કંઈ મસાલો નાખવાનો નહીં, મીઠું બરોબર નાખો એટલે બરોબર આવી જાય છે.
યસ.
ઓકે.
સાંભારની બી રેસીપી છે એમાં.
ઓકે, સાંભારની પણ રેસીપી છે, આપણે આમાં નાખેલી છે. તો પછી ફરી મળશું આપણે નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણા વિડીયોને. તો આવી રીતે આપણે વડા બનાવ્યા છે, તો બધાય મિત્રો આવી જાઓ જમવા માટે. તો ચાલો મળીએ પાછા નવા વિડીયોમાં. જય માતાજી, આવજો, ટાટા, સીતારામ સીતારામ, આવજો, બાય બાય. તો હાલો મિત્રો, આપણે વડા તૈયાર છે, સાંભાર ચટણી સાથે એકદમ ફર્સ્ટ ક્લાસ. ઇડલી વડાના વડા હોય ને એવા જ વડા છે, એકદમ મસ્ત આપણે ઘરે બનાવ્યા છે. હા, મિતાંશભાઈને જોઈએ છે. હા, તો મિતાંશભાઈ કહે છે મને જોઈએ છે. તો હાલો મિત્રો જમવા આજે.
તો આજની રેસીપી છે વડા, સાંભાર અને ચટણી. તો હાલો જમવા. મસ્ત બનાવ્યા છે વડા ઘરે, આરતી બનાવ્યા છે, બહુ ફર્સ્ટ ક્લાસ ટેસ્ટી છે. ઓકે, ગરમ પણ છે. મિતાનભાઈ કહે છે ગરમ પણ છે. તો ચાલો જમવા. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, આવજો, બાય બાય, ટાટા.